મોર્નિંગ મિત્રો, આજે આપણે બ્રેકફાસ્ટમાં બનાવીશું સોનજીનો ઉપમા. આપણે એક વાટકી સૂંજી લીધી છે, એક વાટકી વટાણા લીધા છે, એક ટામેટું લીધું છે, એક ડુંગળી લીધી છે અને બે ત્રણ મરચાં લીધા છે. એની કટિંગ કરી લીધું છે. આપણે અહીંયા પાણી ગરમ થવા માટે મૂકી દીધું છે અને શેકવા માટે મૂકી છે. આ સોનજી શેકાઈ રહી છે. ઉપમા માટે આપણે અહીંયા સૂંજી શેકાઈ રહી છે અને એક બાજુ અહીંયા પાણી પણ ગરમ થઈ રહ્યું છે. આ સૂંજી શેકાઈ જાય એના પછી આપણે એની અંદર મસાલો કરીશું. આપણે સૂંજી શેકાઈ ગઈ છે. હવે ઉપમાનો વઘાર કરવા માટે થોડુંક તેલ લઈ અને વઘાર મૂકીશું. અહીંયા પાણી પણ આપણું ગરમ થઈ ગયું છે. આપણે અહીંયા વઘાર આવી ગયો છે. થોડી રાઈ નાખીશું, થોડી હિંગ નાખીશું, થોડી હળદર નાખીશું, થોડું જીરું નાખીશું, પછી મરચાં, ડુંગળી અને વટાણા નાખીશું. અહીંયા ડુંગળી ફ્રાય થાય એટલે ઘડા થોડી શેકાવા દઈશું. જેટલી ડુંગળી બ્રાઉન થાય એટલી ઘડા થવા દેવાની.
અડદની દાળ નાખી.
થોડાક શિંગદાણા નાખીશું. થોડી આપણે આની અંદર ચારથી પાંચ દાણા જેવી અડદની દાળ નાખીશું. અડદની દાળથી ટેસ્ટ બહુ મસ્ત આવે છે. હવે આમાં આપણે ટામેટાં નાખીશું. ડુંગળી બ્રાઉન થઈ ગઈ છે. હવે આપણે આની અંદર મસાલો કરીશું. સ્વાદ અનુસાર મીઠું નાખવાનું, હવે આમાં આપણે સૂજી નાખવાની છે. મસાલો એકદમ ફ્રાય થઈ ગયો છે. પછી આપણે જે સૂજી શેકી હતી એ સૂજી નાખવાની છે. બરોબર બધું મિક્સ કરવાનું છે, સૂજી અને મસાલો. એ મિક્સ થઈ ગયો છે. હવે આપણે પેલું ગરમ પાણી થઈ ગયું હતું એ ગરમ પાણી નાખવાનું છે. ગરમ પાણી નાખીને પછી હલાવવાનું છે.
તીખાનું.
નીચે દાજી ના જાય એટલા માટે હલાવતું જવાનું ધીમા તાપે. આપણો ઉપમા રેડી થઈ રહ્યો છે. એકદમ ટેસ્ટી ઉપમા તૈયાર થઈ ગયો છે. આપણે થોડા ધાણા નાખીશું.
બધું મખાય તો રાખવું.
આની અંદર બદામ, દ્રાક્ષ, તમારે જે નાખવું હોય નાખી શકો છો. આપણો એકદમ મસ્ત ટેસ્ટી ઉપમા તૈયાર થઈ ગયો છે. જો, એકદમ મસ્ત ઉપમા ગરમા ગરમ આજનો બ્રેકફાસ્ટ છે.